નમસ્તે મિત્રો, તાજેતરમાં જ કેન્દ્ર સરકારના માર્ગ પરિવહન મંત્રાલયે ડ્રાઇવિંગ લાઇસન્સના નવા નિયમોની જાહેરાત કરી છે, જેને 1 જૂન 2024થી લાગુ કરી દેવામાં આવ્યા છે. જો તમે વાહન ચલાવતા હોય અથવા તો તમારા ઘરમાં કોઈ પણ વ્યક્તિ વાહન ચલાવતા હોય તો આ ડ્રાઇવિંગ લાઇસન્સને લગતા 5 નિયમ ખાસ જાણી લેજો, જેથી આગળ જતા પકડાશો તો પસ્તાવાનો વારો ના આવે. તો વધુ સમય ન લેતા let's start video. મિત્રો, વાહન ચલાવતી વખતે driving licence, RC book, insurance અને પીયુસી સર્ટિફિકેટ હોવું ખાસ જરૂરી છે. જેમાં આજ સુધી ડ્રાઇવિંગ લાઇસન્સ વગર વાહન ચલાવતા પકડાઈએ તો દંડ તો થતો હતો, પણ હવે એમાં વધારો થયો છે. હવે ડ્રાઇવિંગ લાઇસન્સ વગર પકડાશે તો 1000થી 2000 સુધીનો દંડ ફટકારવામાં આવશે. નંબર 2, વાહનના અકસ્માતોમાં જોવામાં આવ્યું છે કે ઘણા બધા કિસ્સાઓમાં 18 વર્ષથી નીચેના સગીર વાહન ચલાવે છે, જેને લઈને સરકારે હવે આ દિશામાં કડક પગલાં ભર્યા છે. જો 18 વર્ષથી નીચેના કોઈ વાહન ચલાવતા પકડાશે તો એમને રૂપિયા 25,000 સુધીનો દંડ ભરવો પડશે. આજ સુધી આટલો દંડ નહોતો. હવે 1 જૂન 2024થી આ દંડ લાગુ થઈ ગયો છે. તો જો તમે તમારા 18 વર્ષથી નીચેના સંતાનને વાહન ચલાવવા આપતા હોય તો ચેતી જજો. નંબર 3, વાત ફક્ત એટલે જ અટકતી નથી. 18 વર્ષથી નીચેના કોઈ વાહન ચલાવતા પકડાશે તો જેમના નામે વાહન છે એમનું લાયસન્સ કાયમ માટે રદ થઈ જશે. એટલે કે માતા કે પિતા જેમના નામે આ વાહન રજિસ્ટર હોય એમનું લાયસન્સ કાયમ માટે કેન્સલ થઈ જશે. એટલે આ સૌથી મોટું પગલું કહી શકાય. એટલા માટે આ વાતને ગંભીરતાથી લેવાની જરૂર છે. નંબર 4, 18 વર્ષથી નીચેના કોઈ સગીર વાહન ચલાવતા પકડાય તો એ સગીર 25 વર્ષ સુધી લાયસન્સ નહીં કઢાવી શકે. ડ્રાઇવિંગ લાયસન્સ ઉપર સરકારનો પ્રતિબંધ મૂકવામાં આવશે. નંબર 5, આજ સુધી ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે આપણે આરટીઓ કચેરીએ ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે જવું પડતું હતું, પણ હવે 1 જૂન 2024થી નવા નિયમ પ્રમાણે હવે સરકાર માન્ય ખાનગી ડ્રાઇવિંગ સ્કૂલમાંથી લાયસન્સ મળી શકશે અને ડ્રાઇવિંગ ટેસ્ટ પણ ત્યાં જ આપવાનો છે. એનો મતલબ એ નથી કે કોઈ પણ ડ્રાઇવિંગ સ્કૂલમાંથી આપણે ડ્રાઇવિંગ લાયસન્સ બનાવી શકશું, પણ સરકારના ધારાધોરણ અને સરકાર માન્યતા પ્રાપ્ત ડ્રાઇવિંગ સ્કૂલ હશે ત્યાંથી જ આ સુવિધા મળશે. આનાથી ડ્રાઇવિંગ લાઇસન્સની પ્રોસેસ ફાસ્ટ થશે અને ડ્રાઇવિંગ લાઇસન્સ માટે આરટીઓ કચેરીએ ધક્કા નહીં ખાવા પડે. નવા નિયમ પ્રમાણે ડ્રાઇવિંગ સ્કૂલમાં ટ્રેનિંગ લેવા માટે સરકાર દ્વારા તાલીમ માટેનો સમય અને કલાક પણ નક્કી કરવામાં આવ્યા છે, જેમાં થિયરી અને પ્રેક્ટિકલ બંનેનો સમાવેશ થાય છે. તો મિત્રો, આ હતા 1 જૂન 2024થી અમલમાં આવનારા ડ્રાઇવિંગ લાઇસન્સને લગતા 5 નવા સુધારા. આશા છે વિડીયોમાં આપેલ માહિતીથી તમને ખ્યાલ આવી ગયો હશે. ફરી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.